અહીંયા લડાઈ થઈ છે બરાબર.
लड़ाई झगड़े वाली बात कर रहा है। बस मत ना, हम कराएंगे, ट्रीटमेंट कराएंगे। ट्रीटमेंट नहीं कर।
ખાવું છે બર્ગર અને કંઈક આ એપલ ક્યાં છે? એપલ પાઈ આઈ રે એપલ પાઈ
એપલ પાઈ પડે છે કે તું લે, આવું કેવું?
નથી મને.
બહુ સમજણી છે ભાઈ મારા ઘેરથી છે, મારું બહુ જ સમજે છે એમ.
હાય ગાઈસ, કેમ છો? સ્વાગત છે તમારું મારા ચેનલમાં Mister and Missus Gujarati vlog. તો આજે તો ઉતાવળમાં નીકળ્યા છીએ, કેમ કે અમારે કરવાનું છે પેરાગ્લાઇડિંગ, એના માટે ઉતાવળ ઉતાવળ છે. અને હજી તો બ્રેકફાસ્ટ બાકી છે. અને આજે અમારે કંઈક કુંડ છે ગરમ પાણીના, અહીંયા ત્યાં જવાનું છે, પછી મોલ રોડ જવાનું છે પેરાગ્લાઇડિંગ
આજે દિવસ છેલ્લો છે અમારો, કાલે સવારે.
આજે, પછી કાલે નીકળી જઈશું અમે અને ડાયરેક્ટ અમદાવાદ. પેરાગ્લાઇડિંગ કરવાના હતા પણ એમાં થયા છે લોચા, કેમ કે ઘડીકમાં એમ કહે છે કે પાંચથી સાત મિનિટ કરાવીશું, ઘડીકમાં કે સાતથી દસ મિનિટ કરાવીશું, ઘડીકમાં એમ કહે છે કે વિડીયો નહીં આપીએ, એટલે થોડા લોચા પડ્યા છે. અને પછી બધાએ એવું નક્કી કર્યું, કેન્સલ જ કરી દીધું. બધાએ દસથી આઠ જણા હતા, એ બધાએ એમ કહી દીધું કે ના, આમાં નથી કરવું એમ. તો બી ફરીથી પાછા કંઈક વાત કરવા બોલાયા છે એટલે ગયા છે. બાકી હું તો બસમાં બેસી જ ગઈ છું. ફાઇનલી અમારે પેરાગ્લાઇડિંગનું ફાઇનલ થઈ ગયું છે અને અમે જઈએ છીએ આમાં બધા.
अरे ऊपर राइट आएंगे, इसमें बीस बंदे आते हैं।
આમાં વીસ જણાને બેસાડવાના છે. જશું કે નહીં જઈએ?
એ આ શું જલા, મને એમ કે સ્કોર્પિયો આવી.
ત્યાં સ્કોર્પિયો.
ये एडवेंचर है सर, ये वो नहीं है। और रोड अच्छा है, रोड की टेंशन मत।
એ ये खोलो ना तो
इसे कहाँ पे जाना है हमें? इस पहाड़ में से कौन से?
हाँ एडवेंचर है, लेकिन पैर छोटे हैं तो क्या करे ભાઈ.
वहां पे। ओके,
એક ભાઈ અમારે રહી ગયા છે, પાછા દોડા છે. ક્યાં છે દોડતા ભાઈ?
ક્યાં ગયા?
દેખાયા નહીં.
Bye bye.
ત્રણ જણા, ખબર નહીં.
કોણ રહી ગયો?
પેલું કૂતરું આપણને જોઈને ભસે છે.
હેલો હેલો ગાઈઝ,
કૂતરો ટેન્શનમાં આવી ગયો કે આ બધું હું
આ કાકા આયા છે,
આય આય કાકા.
એપલ બાગ આવે.
ભાઈ અહીંયા બધે આ સફરજન ના ઝાડ છે, તમને સફરજન દેખાતા હશે.
આઈ રહ્યું
ખાવા હોય તો કહી દેજો કોમેન્ટમાં. એમ કહી દો ને એમને ડબ્બો
તો બે ત્રણ કિલો લેતા
આમ જ લેતા
મળ્યો થોડો.
આવીશું.
આવશે.
હા બસ, કલમ લેતો આવું,
હા હા, એ કરાય.
પાંચ કલમ કરી આલું મારા વાલા.
આ બાજુ મેં છે.
ભાઈ અમે છેક ઉપર આવી ગયા છીએ અને અહીંયા ગાડી જે રાઈડ કરાવી છે એ જ ખતરનાક હતી. હવે અહીંયાથી ઉપર થોડું ટ્રેકિંગ કરીને જવાનું છે ઉપર, અને માહોલ તો સારો છે. જોઈએ કેવું રહે છે એક્સપિરિયન્સ. ફર્સ્ટ ટાઈમ છે અમારા બધાનું, લગભગ બધાનું ફર્સ્ટ ટાઈમ છે. મજા.
ફર્સ્ટ ટાઈમ તો પણ નહીં આવવાનું,
ઓ આવું કેવું? એવાય આવવાના ને તમે આવવાના ને?
એમાંય જવાના છે.
હા બસ બસ, બરાબર છે. અને તમે આવવાના. ઓકે ચાલો તો બધા જઈએ. આ બધા પેરાશૂટ લઈને ઉપર જાય છે. ભાવિક એકદમ પાતળી પગદંડી જેવો રસ્તો છે, બહુ જોતો આમ શું કહે છે.
ઉપર જઈને અનુભવ સારો થશે.
અને અહીંયા મકાન બી છે ભાઈ, એ લોકો એકદમ ઢાળમાં મકાનો બનાવે છે, જુઓ ખાલી. હમ લાકડા ભર્યા છે ચૂલા માટે.
આપણે જાણે ખેતર એડવેન્ચર
ટૂંકમાં અહીંયા આવીએ ને તો થોડું થાકવાનું તો તમારે ગણતરી રાખવાની જ, થાક તો લાગે જ. અહીંયાથી દોડતા દોડતા આમ ઢાળમાં જવાનું, અને અહીંયા ખાઈ છે ચારે બાજુ. અને વાત એવી થઈ, મને ખબર હતી કે એ લોકો ચાર્જની અલગ જોડશે, અને એવું જ થયું છે કે ભાઈ વિડીયોનો ચાર્જ પહેલાં કે પચીસો, પછી પાંચસો વિડીયોના ત્રણ હજાર કર્યા. હવે ત્રણ હજાર કર્યા, ઉપર આવીને એમ કહે બીજા પાંચસો પાંત્રીસો, અને છેક ઉપર આવીને પછી જ એમને આ ચર્ચા કરી. અને મને અને મને ખબર જ હતી કે આવું થશે.
કેમેરા જોઈને જતા એટલે મેં પહેલા ના
જોઈએ હવે શું થાય છે. આ પેરાશૂટ આ બધાએ ખોલ્યું છે લેડીઝોએ,
સૌથી પહેલા ભાઈ જાય છે અમારામાંથી એ આ છે.
છોટું
સહીઓ કરાવી દીધી છે બધી બધાના નામ ઉપર.
ફોર્મ ભરીને કે ભાઈ કઈ થાય આ તે તો તમારી જવાબદારી રહેશે.
તમારી જવાબદારી નહીં. એ ગયા પહેલા ભાઈ, પેલા ભાઈ પડી ગયા છે અમારા.
ચલો એ ચલો.
અહીંયા અમારા પહેલા બીજો છે,
બીજું જ છે, ઓકે છે એમ કે છે.
બીજું છે, બીજું જ છે
બાપરે,
યાર.
પ્રેમથી નીચે ઉતરી
હવે હિંમત નહીં ચાલતી.
એવું થઈ ગયું યાર, સીધા અહીંયાથી કૂદે, અહીંયાથી ત્યાં આગળ નીચે પડી ગયા યાર.
અહીંયાથી કૂદ્યા ને ત્યાં પડી,
આ તો વાંધો ના હોય, પડીએ ને પડીએ તો
બે યાર
વાગ્યું નથી એટલું સારું છે. ખોટું વાગ્યું નહીં.
કોઈને વાગ્યું નહીં યાર, બીક લાગે એવો માહોલ થઈ ગયો છે ભાઈ.
નહીં કરવું હવે તો, નહીં જ કરવું.
ડર લાગે છે, ડર લાગે છે જબરજસ્ત. આમ કહેવાય ને ગભરાઈ જવાય એવો માહોલ.
બીજા બધા કોઈ કરવા જ ના રહ્યું.
બધા અમે લોકો નીચે ઉતરવાનું ચાલુ કરી દીધું, જોયું ને એવું તરત કે નહીં કરવું એમ, ડરી ગયા બધા, ડરી ગયા એમ. આ ભાઈ પડે એમને વાગ્યા જેવું થોડું અહીંયા પગમાં લાગ્યું છે, તો
ક્યાં વાગ્યું?
બસ જાજુ કઈ નથી પણ વાંધો નહીં.
આમ ડરી ગયા છો ને એકદમ.
ના એવું બધું એને થોડું ઘણું થયું, પછી પાછા મહાદેવ નામ લઈને ઊભા થઈ ગયા.
ઓકે ઓકે ઓકે, તો ચલો ભગવાનની દયાથી માણસને કઈ થયું નહીં, બંને માણસને, પાયલોટને બી કઈ નહીં થયું ને આપણા ટીમ મેમ્બરને બી કઈ નહીં થયું ને, તો બહુ આનંદની વાત છે.
દૂર થયું એના કરતા નજીક થઈ ગયું ને. તમે મારા
પણ અમે બધા ગભરાઈ ગયા છીએ સખત.
બધા અહીંયા મસ્ત ઝરણું ચાલુ છે, છેક ઉપરથી આવે છે. અહીંયા લડાઈ થઈ છે બરાબર,
लड़ाई झगड़े वाली बात कर रहा है। बस मत ना, हम कराएंगे ट्रीटमेंट कराएंगे, लगी सब कुछ।
ट्रीटमेंट नहीं कर
हाँ यहाँ पे मत करो, अकेला आदमी है फिर क्या फायदा?
अकेला नहीं
अरे ऐसा नहीं, हम ऐसा प्रोफेशनल है सब लोग.
क्यों बोले नाटक कर रहा है, तू ऐसा है वैसा है।
आगे आगे गाड़ी है
तो कहीं जाना नहीं है। मैंने बोला कि मेरा पग पग हो रहा तो हो रहा, तू नाटक कर रहा है।
ખબર નહીં.
नीचे है इनके बड़े बड़े जो भी है ना, मैनेजिंग डायरेक्टर, प्रेसिडेंट जो भी होते हैं ना, वहां जाके बात करो आप।
हाँ हाँ, चलो कोई बात नहीं।
नाटक कर रहे हो, ऐसा नहीं बोलना चाहिए.
कोई मेरे को किसी का कोई ट्रीटमेंट का पैसा नहीं चाहिए, ठीक है?
ચલો ચલો. તને લાગ્યું એ બેટા?
અમે પેરાગ્લાઇડિંગમાંથી કઈ મેળ આવ્યો નહીં અને કશો મેળ આવવાનો લાગતો છે. એટલે ફરવામાં બી આ વખતે ભલી વાર એટલે થોડું ઓલું એ થયું, આ પડી ગયા એમાં બગડી ગયું છે બધાનું, કેમ કે પેરાગ્લાઇડિંગ થયું છે નહીં.
હા, આમાં થોડું મગજ એ થઈ ગયું બધાનું. પેલા ભાઈને થોડું આમ સહેજ બેઠો માર વાગી ગયો છે.
અને લડાઈ અને લડાઈ એ જ વાતની હતી કે પેલા ભાઈ એમ કહેતા ખાલી ખાલી તમે એમ કહો છો કે મને એમ દુખાય છે, તો કોઈ ખાલી ખાલી એટલે બોલવાનું થયું.
હા, તો એમને થોડું બોલવાનું થઈ ગયું. હમ
અને હવે અમે પહોંચી ગયા છીએ કયું,
વશિષ્ઠ કુંડ, ત્યાં આગળ બધા નાહવાનું છે.
હા, ત્યાં ગરમ પાણીના કુંડ છે, ત્યાં નાહવાનું.
હા,
અને અહીંયા છે સેલ લાગેલી બધી વસ્તુઓ છે, સારું એવું છે.
સેલ છે ભાઈ, અઢીસો બસો ને એવું સેલ છે જો.
જેકેટો બસો ને અઢીસો વાળા, હા સરસ છે.
હા પણ
અને આ બાજુ બી એક મંદિર છે, બે મંદિર છે.
હા, દે દેના. ચાલો.
આ સરસ સરસ મજાનું છે અને એની જોડે ફોટો પડાવે છે.
આંટીનો भी ले લો જોડે જોડે.
અને આ આંટી છે.
मारे क्या लेना, हम तो काम करते हैं।
આપકા ये
मेरा है ऐसे को लेना आपने सर।
સસલું છે
क्या नाम है इसका?
बिट्टू है इसका नाम।
बिट्टू।
તો
बिट्टू, और आपका नाम?
બેટુ કે મમ્મી
बिमला। बिमला। बिट्टू
જોરદાર.
મસ્ત છે ये बिट्टू है। તો અમે આવી ગયા છીએ એની નીચેથી ઉપર રામ મંદિર છે.
રામ મંદિર છે અને સરસ લાકડાનું બધું બનાવ્યું છે, કોતરણી બોતરણી બધું.
હા, કોતરણી બી સરસ કરેલી છે, મસ્ત છે. મને અહીંયા આવ્યા છીએ મંદિરે અને સરસ મજાનું પેન્ટિંગ કરે છે.
અને આ ભાઈ અહીંયા બહુ સરસ છે,
કઈ જ પ્રિન્ટેડ નહીં ને ભૈયા? કુછ ભી પ્રિન્ટેડ નહીં હે ને?
હાથ સે સબ.
હાથ સે ये
हाँ हाँ हाथ से बना रहे हैं, देखो ये दिखाओ उनको वीडियो में।
ये हो गया, फिर हाथ से कर रहे हैं भैया.
વાહ ભાઈ વાહ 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 વાહ. ये पहाड़ બને?
हाँ जी,
અચ્છા, ચટ્ટાને બનાવી છે, પર્વત બનાયા ભાઈ.
એ સબ આવી રીતે કરીને મૂક્યું છે.
આ બધું બનાવેલું છે એમને હાથથી, બહુ સરસ એમ.
અને
सामने अंदर देखो।
એ આ બધું જ આ હા
દેખો, આ હા હા,
आप हनीमून पे आए भैया?
નહીં
एक लिखाओ ना अपना sweet memory of honeymoon in Manali का,
ક્યાં બનાય?
Sweet memory of honeymoon in.
નાસ્તો કરવા ઊભા છીએ અને અમને ખાવું છે બર્ગર અને કંઈક આ એપલ ક્યાં છે? એપલ પાઈ આઈ રહી એપલ પાઈ.
એપલ પાઈ,
અને આ છે cheese cake, blueberry cheese cake.
cheese cake, છે,
સારું સારું છે, પણ એમને એકના જ ખાવી છે અને મારે ખાવી છે પકોડી. તો પકોડી વાળા ત્યાં ઊભા છે.
રેટ બી વ્યવસ્થિત છે.
રેટ બી રિઝનેબલ છે, એટલું બધું કંઈ હાઈ છે નહીં. પહેલી વાર અમે એપલ પાઈ લીધી છે અને ચાખો તો કેવી લાગે,
હમ કોઈ દિવસ આવું કઈ અમે ટ્રાય નહીં કર્યું.
કેવી છે, કેવી લાગે, ટેસ્ટ કેવો હોય એનો?
હમ
સિમિલર કોના જોડે થાય?
અને
કેક જોડે થાય,
થોડું સ્વીટ, પછી બ્રેડ આવે, બિસ્કિટ જેવું લાગે થોડું.
Mix match. તો અમે અહીંયા પકોડી ખાવા માટે આવી ગયા છીએ અને અહીંયા છે ત્રીસ રૂપિયાના છ પીસ છે.
એક ही એક में ही દો.
એક મિનિટ, એ થોડા લૂછ કે દો ના.
હવે જોઈએ અહીંયાની પકોડી કેવી છે.
હે, સ્પાઈસી ગુજરાતી હોય એટલે સ્પાઈસી. અહીંયા જોઈએ હવે શું કહે છે કે
થોડી કરો
કેવી છે પકોડી, કેવી છે?
બરાબર છે. પાણી આપણે તીખું હોય ને અહીંયા ખાટું બહુ,
ખાટું છે. ઓકે, બરાબર.
ખાટું બહુ.
છેલ્લે અમે પકોડી ખાધી સો રૂપિયાની. કેટલી? અઢાર. સો રૂપિયાની અઢાર પકોડી ખાધી અમે લોકોએ. અને આટલી આટલી નાની નાની પકોડી. હવે એને પકોડી તો ના જ કહેવાય, પણ ચાલે. તારું શું કેવું બાબુ?
ચાલે, બહાર આવીએ, બહાર આવીએ તો.
હમ
બાકી આપણે ગુજરાતીઓને તો મોટી પકોડી, થોડી સ્પાઈસી જોઈએ અને લાલ મરચું જોઈએ. અહીંયા લીલું જ વપરાય.
લે પકડવા. વોશરૂમની બહુ તકલીફ છે, જે ગુજરાતમાં તો લગભગ બધે વોશરૂમ થઈ ગયા છે અને અહીંયા આગળ વોશરૂમની બહુ જ તકલીફ છે. દસ રૂપિયા એક જણના, પાંચ જણા જાય તો પચાસ રૂપિયા એવું એમ. અને લેડીઝ હોય તો કોઈ સમજે નહીં. પાણી જાય છે. હા, એકદમ નેચરલ કહેવાય ને, જે ચારે છેક ઉપર સુધી ઝાડ છે. ભાઈ ભાઈ જોરદાર ભાઈ. ત્યાં પાણી જાય છે. વાહ ભાઈ વાહ વાહ વાહ. આ કેવું લાગ્યું તને આવું? એ
મેં તો અત્યારે હાલ જ જોયું.
બહુ સરસ નહીં?
હા, આજે કાલે અમે સિસુમાં ગયા હતા ત્યારે સ્નોફોલ નહીં થયો ને આજે થયો છે.
હા, હવે જોઈએ.
તમે વાત કરી છે લઈ જાય તો.
શીશુમાં આજે બરફ પડ્યો છે. કાલ હતા ને આપણા તળાવે ત્યાં.
હા, અને આજે નહીં પડ્યો.
હવે જોઈએ શું થાય છે.
હવે સીધું છે, લઈ જાય તો સારું, નહીં તો કઈ.
અમે રિક્વેસ્ટ કરી છે કે ભાઈ અમને લઈ જાઓ, અમને બરફ બતાવો. હવે એમને એવું કીધું કે જોઈએ છીએ, ટ્રાય કરીશું કે. અને આજે છે છેલ્લો દિવસ, કાલે સવારે અમે
અમે બે મારા ચાર્જિંગમાં ભરાઈને બેઠા છીએ.
હા
અમે પહોંચી ગયા છીએ હિડિંબા ટેમ્પલ. એટલે પ્રોપર નહીં પહોંચ્યા, હજી જવાના રસ્તા છે એ જો.
અને આ ઝાડ જુઓ ખાલી, આ જાય રે જાય, ક્યાં પત્તા હતા ખબર નહીં.
આ આમ સીડીઓ છે આવી રીતે બેસવા માટે.
આ જુઓ, એ જાય રે જાય, છેક જાય.
આ એ ઝાડવા અહીંયા બહુ મોટા છે નહીં
બહુ મોટા મોટા ઝાડ છે, ના પૂછો વાત, ગજબ મોટા ઝાડ.
આવી રીતના.
આમ એના થડ જુઓ અને વાહ વાહ વાહ, સીધા પાછા એ બધા જો સીધે સીધા જાય.
બધા સીધા છે, બધા ઊંઘ આવે છે બરાબર.
હા, Hidimba temple.
Hidimba temple, Hidimba temple છે, સરસ મજાનું છે અને બધા અહીંયા લાઈનમાં ઊભું રહેવાનું છે.
અહીંયા ઘણી બધી લાઈન છે. અમે તો દર્શન ક્યારના કર્યા, લાઈન નથી તે સારું થયું, પણ બાકી લાઈન બહુ વધી ગઈ.
ઘણી બધી છે.
અમે બહાર આવ્યા ત્યાં સુધી તો.
હા,
અહીંયા આગળ એવું લાગે છે કે જે તમે ઈંટોથી મકાન બનાવવું હોય, તમારી ઈચ્છા હોય કેવો બંગલો બનાવો એ અહીંયા બનાવવાનો, એટલે ભગવાન તમને આપે એવું લાગે છે.
એવું જ છે. સરસ મજાના બધાએ બનાવ્યા છે.
હા હા,
આ તો મોટો છે, પછી પેલો મોટો છે. અરે રે, પેલો જુઓ, ઓહો,
જો એક તો મુકેશ અંબાણી આવ્યો છે, એન્ટિલિયા બનાવ્યું એન્ટિલિયા.
પછી અરે રે પેલો જો, હા હા હા
હા, એટલે લાગે છે ત્યાં સુધી તો એવું જ છે,
હા.
લાગે છે ત્યાં સુધી તો એવું જ છે.
પછી તમને ખબર, તમે કોમેન્ટમાં કહો છો. મોલ રોડ છે શોપિંગ માટે, ત્યાં અમે બધા આવ્યા છીએ.
અમારે તો જાન્યુઆરી કદાચ
કશું લેવાનું નહીં, એટલે અમારે શોપિંગ કશું કરવાની છે નહીં, તો અમે અહીંયા આવ્યા છીએ. આ છે મોલ રોડ.
ફોરેનમાં આવી ગયા હોય ને એવું લાગે છે, ફોરેન જેવો બનાવ્યો છે ભાઈ મોલ રોડ.
હા, મોઘું
નહીં, ફોરેન જેવો નહીં બનાવ્યો મોલ રોડ. સરસ,
મોઘું એટલું જ હશે.
આખું અહીંયા બધું શોપિંગ થશે ને. હા હા, સરસ. આમ બધું એનું સ્ટ્રક્ચર ને આર્કિટેક્ટ ને બધું બહુ સરસ.
હા, સરકાર દ્વારા બનાવવામાં આવ્યું છે અહીંયાની.
તો મિત્રો સાંજ પડી ગઈ છે અને મનાલી એની અસર ઉપર આવી ગયું છે. ઠંડી જોરદાર પડવા માંડી છે અને આને હું કહું છું શોપિંગ કર, મોલ રોડ ઉપર જઈએ, ચારે બાજુ શોપિંગ શોપિંગ ચાલી રહી છે. હું આને કહું છું તું શોપિંગ કર, તો એ કરતી નહીં.
તાર લીધું છે સ્વેટર?
જો હુસકી કૂતરું ત્યાં એ રહ્યું.
અહીંયા બધે હુસ્કી કૂતરા જ
આને એક સ્વેટર લીધું છે બસ. બાકી હું કહું છું એને તું લે તું લે, પણ લેતી નહીં.
નહીં
બીજે ક્યાંક એમ બધા રોક ભાઈ તું ના લે, અને મારે એમ કેવું પડે છે કે તું લે, આવું કેવું.
મારથી મતલબ.
બહુ સમજણી છે ભાઈ મારા ઘેરથી છે, મારું બહુ જ સમજે છે એમ.
મોલ રોડ ઉપરથી આવી ગયા છીએ અને હવે ડિનર કરવા જઈશું. આઈને થોડો રેસ્ટ કર્યો અને પછી હવે તરત જ ડિનર કરવા. અને આજે છે છેલ્લો દિવસ, એટલે સવારે સાત વાગે નીકળી જવાનું છે, કેમ કે કાલે થવાનો છે સ્નોફોલ. અમારું નસીબ નહોતું તે સ્નોફોલ ના થયો અને કાલે થવાનો છે. અને કાલ રવિવાર છે, એટલે કીધું છે કે સાત વાગે નીકળી જવાનું છે અહીંયાથી, એટલે છ વાગે તો ઉઠવું જ પડશે એમ. અને એમ વોર્નિંગ આપી છે કે સાત વાગે જે નહીં આવે એને મૂકીને જતા રહેશે. એટલે બધા ડિનર કરીને અહીંયા તાપણું કરવા બેઠા છે.
આંખો બળે છે ભાઈ.
હા, બધા અહીંયા તાપણું થાય છે.
ધુમાડાના લીધે
અહીંયા ચાલે છે માય અરે માઇનસમાં એમ.
બોન ફાયર. માઇનસ બે.
હા, માઇનસ ટુ. એ એટલી ઠંડી છે ને. અમારી બેગો રેડી થઈ ગઈ છે, અમે બધી બેગો પેક કરી દીધી છે અને ઉપર એટલે છે કે આ બધું વસ્તુ પહેરવાની છે. અને બસ હવે કાલ સવારે વહેલા નીકળવાનું છે સાત વાગે. તો આજનો વ્લોગ અહીંયા જ એન્ડ કરીએ છીએ. મળીએ કાલે નવા વ્લોગમાં. ત્યાં સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને લાઇક કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ કરજો.